જુનાગઢ યાર્ડના આજના માર્કેટ બજાર ભાવ. આજે તારીખ 1/2/2025 અને શનિવારના રોજ આ નીચે મુજબના ભાવ રહ્યા છે. ઘઉં લોકપણ 580થી 623 રૂપિયા અને સામાન્ય ભાવ 600 રૂપિયા રહ્યા છે. ઘઉં ટુકડાની વાત કરીએ તો કે 590 રૂપિયાથી માંડી અને 624 રૂપિયા રહ્યા છે. સામાન્ય ભાવ 600 રૂપિયા રહ્યા છે. બાજરાના ભાવ 553 રહ્યા છે. શેણામાં નીચામાં 950 અને ઊંચામાં 1091 છે. સામાન્ય ભાવ 1000 રૂપિયા રહ્યા છે. સફેદ શેણામાં 1910 રૂપિયા રહ્યા છે અને ઊંચામાં પણ 1910 રૂપિયા છે. અડદની વાત કરીએ તો કે 1100થી 1150 રૂપિયા છે. સામાન્ય ભાવ 1400 રૂપિયા ગણવામાં આવે છે. તુવેરની અંદર 1200થી 1533 રૂપિયા છે. સામાન્ય ભાવ 1450 રૂપિયા કરવામાં આવે છે. આજે જાપાનની આવક સારી હતી. જાપાનના 1450થી માંડીને 1628 રૂપિયા છે. એનો સામાન્ય ભાવ આનો આજ છે. મગફળીની વાત કરીએ તો ઝીણી મગફળી 810 રૂપિયાથી માંડી અને 1029 છે. એનો સામાન્ય ભાવ 930 છે. જાડી માંડવીની વાત કરીએ તો કે 820થી માંડવી અને 1062 છે. સામાન્ય ભાવ 950 છે. તલની વાત કરીએ તો કે 1800થી માંડી અને 2323ના ભાવ છે. સામાન્ય ભાવ 2000 રૂપિયા છે. જીરામાં આજે થોડીક મંદી છે. નીચામાં 3500 રૂપિયાના ભાવ છે, ઊંચામાં 3800 રૂપિયાના ભાવ છે. સામાન્ય ભાવ 3750 રૂપિયા ગણવામાં આવે છે. આજે ધાણાની વાત કરીએ તો કે 1250 રૂપિયાથી માંડી અને 1542ના ભાવ છે. સામાન્ય ભાવ 1450 રહેલા છે. અને સોયાબીનની વાત કરીએ તો 700થી 840 રૂપિયાના ભાવ રહ્યા છે. આ મેન વસ્તુના આજે તમને ભાવ કયા છે. આ ભાવ કાયમી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ.